નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધારી 850થી 1101, રાજકોટ 951થી 1240, પોરબંદર 1030થી 1145, ભચાઉ 1050થી 1215, અમરેલી 850થી 1231, સાવરકુંડલા 1100થી 1211, કાલાવડ 1000થી 1100, જામજોધપુર 951થી 1181, વડાલી 800થી 854, વાંકાનેર 700થી 1300, સલાલ 1000થી 1200, ખાંભા 976થી 1145, ધ્રોલ 1000થી 1195, હળવદ 875થી 1186, કોડીનાર 1025થી 1215, જુનાગઢ 800થી 1200, વિસાવદર 945થી 1201, મેંદરડા 800થી 1212, જેતપુર 801થી 1251, જસદણ 750થી 1200, ઈડર 1100થી 1200, જામનગર 850થી 1180, જામખંભાળિયા 900થી 1184, હિંમતનગર 960થી 1500, મહુવા 1051થી 1215, બોટાદ 865થી 1130, બાબરા 1129થી 1201, વેરાવળ 904થી 1251, તળાજા 1009થી 1161, ગોંડલ 641થી 1241. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.